રાહુલ ગાંધી હાલ અસત્ય નિવેદનો કરી રહ્યા છે એવી ટીકાઓ થઈ રહી છે. ચૂંટણી પંચે તેમના આરોપો માટે પુરાવા સાથે એફિડેવિટ કરવા કહ્યું છે, પરંતુ હાલ રાહુલ ગાંધી એફિડેવિટથી દૂર ભાગી રહ્યા છે. કહેવાય છે કે જો ખોટી એફિડેવિટ આપવામાં આવશે તો છ વર્ષની સજા થઈ શકે છે, જેના કારણે તેઓ ડરી રહ્યા છે. કોંગ્રેસ પર વોટ ચોરીના આરોપો પહેલાથી જ લાગતા આવ્યા છે. અગાઉ અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરા ગાંધીને ગેરલાયક ઠેરાવી હતી, કારણ કે ચૂંટણીમાં ખોટું વોટિંગ કરાવાયું હતું. એક બીજું ઉદાહરણ આપતા એવું જણાવાયું છે કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ બહુમતી વોટ મળ્યા હતા ત્યારે પણ જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા હતા, જેને લોકશાહી વિરુદ્ધ કહેશે.
રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે, કારણ કે રાહુલ ગાંધીએ આ પ્રમાણેની રજૂઆતો ચૂંટણી પંચ આગળ પણ કરી હતી અને ચૂંટણી પંચે સ્પષ્ટ કહ્યું કે તમારી જોડે જો કોઈ આનો પુરાવો હોય તો તમે એફિડેટ કરો. ચૂંટણી પંચના નિયમ મુજબ અને ભારતના બંધારણ છે, બંધારણ હાથમાં લઈને પડે છે રાહુલ ગાંધી, એ નિયમ મુજબ પણ એમને એફિડેટ કરવી જોઈએ. મને એમ છે કે રાહુલ ગાંધી એફિડેટથી કેમ ભાગી રહ્યા છે? પહેલી વાત તો એ છે કે એ ડરે છે કે એફિડેટ કરવાથી કદાચ કંઈક ખોટું થશે તો નિયમ મુજબ એમને છ વર્ષની સજા થશે. આ સજાથી તેઓ ડરી રહ્યા છે. બીજું કે સર્ટિફાઈડ વોટ ચોર તો તમે છો, કારણ કે જ્યારે ઇન્દિરા ગાંધી રાયબરેલીમાંથી જીત્યા હતા ત્યારે અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરા ગાંધીની ચૂંટણીને ગેરલાયક ઠેરવી હતી. કેમ કે તમે ત્યાં ખોટું વોટિંગ થયું હતું અને ખોટું વોટિંગ થયું હતું એ કોંગ્રેસના તરફેણમાં થયું હતું, એટલે એ સર્ટિફાઈડ વોટ ચોર તમે ત્યાં સાબિત થયા છો. બીજા કે જ્યારે જવાહરલાલ નહેરુને એક મત અને બાકીના બધા મત સરદાર વલ્લભભાઈ પટેલને વડાપ્રધાન માટે મળ્યા છતાંય ખોટી રીતે જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવવામાં આવ્યા. આ સર્ટિફાઈડ તમે વોટ ચોર છો. બાબા સાહેબ આંબેડકર જ્યારે મુંબઈથી ચૂંટણી લડ્યા ત્યારે બાબા સાહેબ આંબેડકર ચૌદ હજાર મતોથી હાર્યા હતા અને તમે ત્યાં આગળ પાંત્રીસ હજાર મત ગેરલાયક ઠેરવ્યા હતા, એટલે સર્ટિફાઈડ વોટ ચોર તમે છો. બીજું કે વોટ ચોરીનો નિયમ જે કરો એ નિર્ણય તમે લીધો એ પહેલાં તમે ક્યાંય સાબિત કર્યું કે કઈ જગ્યાએ વોટ ચોરી થાય છે? કારણ કે ભારતની અંદર તેર જ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાહુલ ગાંધીના પોતાના જ્ઞાન હોવું જોઈએ, ભાન હોવું જોઈએ કે બાકીના રાજ્યોની અંદર બીજા પક્ષોની સરકાર છે અને ત્રણ રાજ્યોમાં તો કોંગ્રેસની સ્વતંત્ર સરકાર, બે રાજ્યોમાં ટેકાવાળી સરકાર, એમ કહીને પાંચ રાજ્યોમાં તો એમની સરકાર છે. તો મત કઈ રીતે મળ્યા તમને? અને જ્યાં તમે હાર્યા છો, જ્યાં સરકાર નથી, ત્યાં પણ તમારી તરફેણમાં તો ત્રીસ ચાલીસ ટકા મત પડે જ છે. તો કઈ જાતની વોટ ચોરી એ મને બતાવો.